મિત્રએ કર્યા હતા છ રન ને કરતો હતો બેટ આવી રીતે ઊંચું ને કે જાણે કે પચાસ કે સો રન મારી દીધા હોય. રામ રામ ડાયરા ને આજ તો સવારમાં હજી સુરત દાદા નતો ઉગ્યા ને એની પહેલા આપણે રેડી થઈને અંધારામાં ચાલતા ચાલતા નીકળી ગયા હતા, કારણ કે આજે જવાનું હતું ક્રિકેટની પ્રેક્ટિસ કરવા માટે. સુરત દાદા બહાર નીકળી એની પહેલા ઘોઘા સર્કલ પહોંચી ગયો હતો ને આવ્યો હતો આ રાજધાનીમાં.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ત્યાંથી પછી મિત્રની સાથે બાઇકમાં બેસીને પહોંચી ગયો તો કોલેજની બાજુના ગ્રાઉન્ડે. પહેલા તો આ કપડામાં આવ્યો હતો ને તો એને ચેન્જ કરી લીધા. થોડી વારમાં થોડા ઘણા પ્લેયર આવી ગયા ને પછી રમવાનું શરૂ કરી દીધું.
ठीक है।
પ્રેક્ટિસ દરમિયાન મિત્રનું બેટિંગ આવ્યું ને એ પાંચસો રન મારી દીધા ને તો બેટ ઊંચું કરવા માંડ્યું, જાણે કે પચાસ કે સો રન મારી દીધા હોય એવી રીતે. ને બીજો એનથી માથા નીકળ્યો, બે રન કરી અને આવી રીતે સેલિબ્રેશન કરતો હતો. પ્રેક્ટિસ કરીને ડાયરેક્ટ હોસ્ટેલમાં આવી ગયા ને અહીંયા આવીને કપડાં ચેન્જ કરી લીધા. પછી જેવા ક્લાસમાં આવ્યા ત્યાં બે મિત્રોને આજે પણ મસ્તી કરતા જોઈ લીધા, એટલે હું નીકળી ગયો હતો ઘર તરફ જવા માટે. રિક્ષામાં ગેસના બાટલા સાથે સફર કરીને આવી ગયો હતો બસમાં સફર કરવા માટે. અહીંયા અમુક જણાને બેસવા માટે માન માન સીટ મળે અને અમુક જણાને સુવા માટે.